નમસ્કાર ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાયેલો હોય તો એની અંદર સૌથી મોટો જો પ્રશ્ન હોય તો એ નિંદામણનો છે. હવે આ નિંદામણને આપણે બે રીતે કંટ્રોલ કરી શકીએ છીએ. એમાં જો પહેલું છે એ આપણે હાથ વડે નિંદામણને ખેંચીને એને નાશ કરી દેવું, અને બીજો છે હર્બિસાઇડ પેસ્ટિસાઇડ દવાઓ વડે એ આપણે નાખીને એનો નિંદામણનો નાશ કરી શકીએ છીએ. હવે આપણે આડેધડ આપણે દવાઓ વાપરતા હોઈએ છીએ, તો એ મિત્રો એવું કરશો નહીં, કારણ કે આપણને ખબર હોવી જોઈએ કે આપણા ખેતરમાં કયા પ્રકારનું નિંદામણ છે. હવે આ વળી નવું શું લાવ્યું તમે? તો હા મિત્રો, આપણા ખેતરમાં કુલ ત્રણ પ્રકારના મોટા ભાગે નિંદામણ હોય છે. તો એમાં જે પહેલો પ્રકાર છે એ બ્રોડ લીફ નામનો જે હોય છે, એમાં ગોળ પાંદડાવાળા, મોટા પાંદડાવાળા, પહોળા પાંદડાવાળા, દાંતળિયા પ્રકારના જે નિંદામણ હોય છે. જેની હું ઉદાહરણની વાત કર્યું તો કણજરો છે, બોકનું છે, કંટાળિયું છે, આવા જે પ્રકારના હોય છે ને પહોળા પાંદડાના નિંદામણ કહેવાય છે. હવે જે બીજો પ્રકાર છે એ નેરો લીફ વીડ અથવા તો ગ્રાસી વીડ જે આવતું હોય છે એ હોય છે. હવે એની અંદર શું રહેલું છે તો બાજરી છે, તારડું છે, મણચું છે, ઊંટિયું છે, આ બધું આવતું હોય છે. અને ત્રીજું છે સેજ વીડ. આની અંદર શું હોય છે, જે ગાંઠો ઘણી બધી હોય છે અને એમાંથી નિંદામણ થતું હોય છે, જેમ કે ચિયાર. તો આપણને પહેલા નિંદામણની ખબર હોવી જોઈએ ને એના આધારે દવાઓમાં ટેકનિકલ રહેલા હોય છે અને એ ટેકનિકલ જ આપણા નિંદામણને બાળતા હોય છે. તો સૌપ્રથમ આપણને ખબર હોવી જોઈએ કે આપણે કયા પ્રકારના ટેકનિકલની જરૂર છે ને આપણે કયા પ્રકારનું ખેતરમાં નિંદામણ રહેલું છે. જો તમને ના ખબર પડતી હોય તો અમારો ઇન્સ્ટા પેજ ઓમ ખેડૂત મિત્રને તમે ફોલો કરવાનું ચૂકશો નહીં, અને એમાં અમે રેગ્યુલર માહિતી આપતા જ રહીએ છીએ. અને આ વિડીયોને તમે કોમેન્ટમાં પણ જણાવજો, તો અમે એનો પણ જલ્દીથી જલ્દ સચોટ તમને નિદાન આપીશું. તો જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.